તો કેમ છો મિત્રો? તો આજે આપણે બનાવીશું દાલ બાટીની નવી રેસીપી મિત્રો. તો એના માટે સૌ પહેલાં અહીંયા આપણે દાળ લઈ લીધી છે મિત્રો, મગ, મોગર, મસૂર, અડદ અને તુવેરની દાળ મિત્રો. તો ચલો અહીંયા સ્ટાર્ટ કરી દઈએ મિત્રો. તો અહીંયા આપણે 1 કપ જેટલું દાળ અહીંયા લઈ લીધી છે મિત્રો. એને આપણે સરસ મજાની ધોઈ દઈશું મિત્રો. તો સારી રીતે મિત્રો એને ધોયા પછી આપણે એને કુકરની અંદર નાખી દઈશું મિત્રો. મિત્રો વિડીયો પૂરો જોજો તો મજા આવશે, સ્કીપ કરતા નહીં. તો મિત્રો જેટલો દાળ લીધી હતી એટલું જ આપણે અહીંયા એના અંદર પાણી એડ કરી દઈશું મિત્રો. પાછું એના અંદર થોડું પાણી એડ કરી દઈશું મિત્રો. તો જોઈ શકો છો કે જે દાળ લીધી હતી એના કરતાં દોઢું પાણી અહીંયા આપણે મિત્રો અંદર લઈ લઈશું. એના અંદર મિત્રો હવે આપણે હળદર એડ કરી દઈશું. બીજું કંઈ આને અંદર હાલે એડ કરવાનું નથી મિત્રો. એના અંદર થોડું તેલ ઉમેરી દઈશું જેથી દાળ ઉભરાય નહીં અને કુકરની બહાર આવે નહીં મિત્રો. આને બંધ કરીને આપણે હવે ગેસ ઉપર મૂકી દઈએ મિત્રો. તો મિત્રો દાળને આપણે ગેસ ઉપર મૂકી દઈશું ને ચાલો હવે બાટી બનાવવાની શરૂઆત કરી દઈએ મિત્રો. તો મિત્રો સૌ પહેલાં આપણે અહીંયા 300 ગ્રામ જેટલું અહીંયા ભેળેલું આપણે લઈ લીધું છે મિત્રો ઘઉંનું. એના અંદર ચણાનો લોટ આપણે એડ કરી દીધો છે મિત્રો, જેથી બાટી સારી બને છે. એના અંદર મિત્રો આપણે અજમો એડ કરી દઈશું. તે પછી એના અંદર તેલ એડ કરીશું મિત્રો. અહીંયા જોઈ શકો છો મિત્રો કે આપણે 2 ડોકલી જેટલું તેલ લીધું છે. એના અંદર હળદર 1 ચમચી નાખી દીધી મિત્રો. થોડું આના અંદર સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દીધું છે મિત્રો. અને સારી રીતે આ રીતે મિક્સ કરવાનું છે મિત્રો. તો જોઈ શકો મિત્રો, એક ગ્લાસ આપણે અહીંયા પાણી લઈ લીધું છે મિત્રો. પાણી અહીંયા ધીરે ધીરે એડ કરવાનું છે મિત્રો ને લોટને મસળતા રહેવાનું છે મિત્રો.
તો મિત્રો, જોઈ શકો છો કે બાટી માટેનો લોટ આપણે અહીંયા તૈયાર થઈ ગયો છે મિત્રો. બહુ કડક પણ નહીં ને બહુ ઢીલો પણ નહીં, આ રીતે કરી લેવાનો છે મિત્રો. જોઈ શકો મિત્રો, એક ગ્લાસ પાણી હતું, એના અંદર આટલું પાણી આપણે વધ્યું છે મિત્રો. તો આને બાટી બનાવી દઈશું મિત્રો. જોઈ શકો, આ રીતે ગોળ ગોળાની બાટી બનાવી લઈશું મિત્રો. બાટી થોડી મોટી બનાવવાની છે મિત્રો. આ રીતે જોઈ શકો છો, આપણી બાટી અહીંયા તૈયાર થઈ ગઈ છે મિત્રો. રેસીપી થોડી અલગ છે મિત્રો. અહીંયા આપણે એક તપેલીની અંદર પાણી ગરમ કરવાનું છે મિત્રો. તો આના અંદર આપણે પાણી એડ કરી દઈશું મિત્રો. રેસીપી ધ્યાન આપણે 3 ગ્લાસ દઈએ મિત્રો. જ્યાં છે પાણી જોઈ શકો, એક બાજુ આપણી દાળ પણ અહીંયા, તો પાણી અહીંયા ઉકળી ગયું છે મિત્રો. આના અંદર આ રીતે મૂકી દેવાની છે મિત્રો. એ બધી બાટી અહીં મૂકી ઢાંકી દેવાનું મિત્રો, થવા દેવાનું. ગઈ છે. બે બાદ મિત્રો અને સરસ મજાને હલાવીને મૂકી દઈશું. તો મિત્રો, દાળ માટે તડકો અહીંયા તૈયાર કરી દઈશું. 3 ડોકલી જેટલું તેલ લઈ લીધું છે અહીંયા મિત્રો. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે મસાલા પણ લઈ લીધા છે, બાજિયા, જીરું, લાલ મિર્ચ, તજ. તો દાળ ઉપર આપણે તડકો લગાવી દઈશું મિત્રો.
તો જોઈ શકો છો કે તડકો આપણો અહીંયા તૈયાર થઈ ગયો છે અને દાળ ઉપર નાખી દઈએ મિત્રો. જોઈ શકો છો કે સરસ મજાની દાળ અહીંયા આપણે તૈયાર થઈ ગઈ છે. બરોબર મિક્સ કરી દઈશું મિત્રો અહીંયા. મિત્રો, અહીંયા આપણે છેલ્લે મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. જોઈ શકો કે સરસ મજાની દાળ અહીંયા આપણે બાટીની તૈયાર થઈ ગઈ છે. ગરમ મસાલો નાખી દીધો છે. હવે આને તો આના ઉપર હવે આપણે લીલો મસાલો નાખી દઈશું મિત્રો, જેથી દાળનો સ્વાદ એકદમ મસ્ત આવે. તો આપણે અહીંયા દાળ આપણી તૈયાર થઈ ગઈ છે. અહીંયા બાટી પણ આપણી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો બાટીને સૌ પહેલાં કાપી લઈશું. એકના ચાર ભાગ આ રીતે કરી લેવાના છે મિત્રો. ચક્કાની મદદથી તમે એકના ચાર ટુકડા કરી લેજો. જોઈ શકો છો અહીંયા આપણા ટુકડા અહીંયા તૈયાર થઈ ગયા છે મિત્રો. ચલો આપણે એક કઢાઈની અંદર હવે મિત્રો તેલ ગરમ કરીએ. કઢાઈની અંદર આપણે તેલ ગરમ કરીને બાટીને અંદર ફ્રાય કરી દઈશું મિત્રો.
ઓમ નહીં જવાનું, ઓમ તો બીક લાગે.
તો જોઈ શકો છો કે અહીંયા આપણે સરસ મજાની બાટી ફ્રાય થઈ રહી છે. તો ધીમા ગેસે મિત્રો બાટીને આ રીતે ફ્રાય કરી લેવાની છે. જોઈ શકો છો કે મસ્ત બાટી અહીંયા તૈયાર છે. તો મિત્રો જોઈ શકો છો કે દાલ બાટી આપણી અહીંયા બનીને તૈયાર થઈ ગઈ છે મિત્રો.
આ વિડીયો મારો તમને ગમે તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક જરૂર કરજો.